વલસાડ કાંઠા વિસ્તારમાં દાંતી ગામે દીપડો આરામ કરતા નજરે પડ્યો. વલસાડના દાંતી ગામે રાત્રિ દરમિયાન દીપડો આરામ ફરમાવતા નજરે પડ્યો હતો. એક યુવાને પોતાના મોબાઈલમાં વીડિયો બનાવ્યો હતો. વલસાડ જિલ્લાના કાંઠા વિસ્તારમાં દરિયાને અડીને આવેલ દાંતી ગામે રાત્રિ દરમિયાન દીપડો નાની ટેકરી ઉપર આરામ ફરમાવતા નજરે પડ્યો હતો. આ દ્રશ્ય જોતા જ ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. દાંતી ગામના ગ્રામજનોએ આ બાબતે ચિંતા વ્યક્ત કરી હતી અને રાત્રિ દરમિયાન કોઈ ચોક્કસ કારણ વગર ઘરની બહાર એકલા ના નીકળવા ગ્રામજનોને જણાવ્યું હતું. દીપડો દેખાવાની ઘટનાની જાણ વલસાડ વન વિભાગને કરવામાં આવી હતી, જેના પગલે વલસાડ વન વિભાગ આગળની કાર્યવાહી કરી રહ્યું છે.